આમ બીજું કઈ નહીં, આમ ખાલી તમે બીજું કઈ સમજતા નહીં પાછા.
આમ જુઓ, આનું આ આનું હમણાં લગ્ન છે.
હા ભાઈ, શું છે?
હા, મધ કવડી ગયું હવે મને
કોને ક્યાં કવડી ગયું વળી?
અહીંયા વાહામાં હું માં
મોટું હતું
તો હું
પતંગ ચકાવે અને બપોરે.
વગાડો એક.
આની ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે મિત્રો એક મારા નવા વિડીયોની અંદર. તો પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો આજે તો શું કહેવાય, રજા છે, શનિવાર છે, શનિ રવિ બે દીની રજા આવી છે. અને મારા ભાઈબંધ અહીંયા હાલે, અહીંયા આવો, મારો ભાઈબંધ આવ્યો છે.
જય માતાજી, શાંતિ હો.
જય મા જય માતાજી. કેમ છે મારો ભાઈ? હવે આવો
અત્યારે અમારે સ્વામિનારાયણ ગુરુકુલમાં મીટિંગ છે, વાલી મીટિંગ છે, એટલે અમે આવ્યા છીએ.
વાલી મિત્ર. હા, આવ્યા છીએ.
સાત વાગ્યાના આવ્યા હતા, એટલે આ અગિયાર સાડા અગિયાર થોડુંક હરવું પડી જાય, બાકી જે હમણાં તો બહાટી હાલે છે.
નવરા થઈ જાવ લગભગ બારક વાગ્યામાં. પછી આજે તો રજા છે એટલે આજે આપણે
કાલે તો સન્ડે કહેવાય, રવિવાર કહેવાય, એટલે કાલે કાંઈક નવું વિચારીશું.
બરોબર છે. અને કાંઈ વાંધો નહીં, એક વસ્તુ તમને જણાવવાનું કે મેં રોયલ રાજાનું જે કીધું હતું ને, તો કાંઈ વાંધો નહીં, મને બહુ એટલે બહુ ખુશી થઈ. કાલ રાતે મેં જોયું ને, આ પેલો હુક વાળો વિડીયો નતો મૂક્યો મારા કલેજા, એમાં રોયલ રાજાએ કોમેન્ટ કરી.
હા હા હા, એમ
આ હું તને બતાવી, તો મને ફૂલ આનંદ થયો છે. તો કાંઈ વાંધો નહીં, ખૂબ ખૂબ આભાર, thank you royal રાજા, તમે અમારા વિડીયોની અંદર કોમેન્ટ કરી એના માટે. તો બસ આવી રીતે જ બધા સપોર્ટ કરતા રહેજો.
હું આવી ગયો છું થોડોક,
અને અને સેલિબ્રિટી અમારામાં કોમેન્ટ કરી એટલે અમને બહુ એટલે બહુ હરખ થયો છે આમ. તો કાંઈ વાંધો ના, હાલો મિત્રો, અત્યારમાં વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ છીએ.
હું હું આવી ગયો છું થોડોક.
એટી કેટીમાં એટી કે આમ જુઓ,
એટલે આમ નહીં, આમ બીજું કઈ નહીં, આમ ખાલી તમે બીજું કઈ સમજતા નહીં પાછા.
આનું આ આનું હમણાં લગ્ન છે થોડાક સમયમાં, બરોબર છે. કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ.
મિત્રો. અત્યારે અમે શું છે ત્યાંથી વી આવ્યા હતા બાર વાગે અને સૂઈ ગયા હતા. બપોરે કોઈ દી સૂતા નથી, પણ આજે અમે સૂઈ ગયા હતા. કોને ખબર આમ ઊંઘ આવી ગઈ હતી કુદરતી. તો અત્યારે અમે અમારા ભાઈને બોલાવ્યો છે, ગોપાલભાઈને. જો બેઠો, આપણે એની બાજુ બેસી. શું છે ગોપાલભાઈ? હા ભાઈ, શું છે?
હા, મધ કવડી ગયું હવે મને
કોને ક્યાં કવડી ગયું વળી?
અહીંયા વાહામાં હું માં
મોટું હતું
તો હું
તો કોઈ વસ્તુના શાળા કરો તો કોઈ કવડી જ જાય ને. તમે શાળા શાળા કીધા છે? હે,
તારા શું કરે?
ક્યાં જવાનું છે બોલો?
કઈ નહીં, બેઠા બે તો હું
મોસમ જોઈ જો પતંગો સકાવે છે આ લોકો, છોકરાઓ.
બાકી બેઠા છીએ, લાલુભાઈ કંઈક આરામમાં છે, હજી સૂતા છે, હમણાં આવશે. સારું, કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કે તો ખરી કંઈક તો ગયો.
હા, એ રેડી. હું હજી જાગીને આવ્યો.
એવું છે, જાગીને આવ્યો હોય મૂડમાં. કાંઈ વાંધો નહીં, હાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અમારા.
એ ભાગો આગળ આગળ ભાગો આગળ દોડ.
આ એક પતંગ ને કેટલા બધા ધોડે જોવો તમે, પતંગ પતંગ લૂંટે.
એ મારો ભાઈ એ બધો રવા દે ને તું.
અમારા ભાઈ પણ ભાવીને શું કેવું તારું?
હા એમ.
ઠેકડા ઠેકડા. હવે આ લાલુનો વારો આવ્યો છે પતંગ ચગાવવાનો. લાલુ ચગાવશે પતંગ હવે. લાલુભાઈ પતંગ ચગાવશો? કઈ છે? હા, કઈ? આ દોરો વીટવે છે, ઓલો આવે છે સાયકલ લઈને. આ ભાઈ બને લઈ લો, આ ભાઈ બને બહુ હરખ છે. આવો, કેમ છે?
એક સારું છે કેમ?
મજામાં?
હવ.
તો વિડીયો જોશો ને અમારા, મજા આવે તો વાંધો નહીં.
અ અ
બહુ મને મળે ને ત્યારે ઘડીએ ઘડીએ કે તમારા વિડીયો બહુ જોઈએ.
પેલું મંધા.
આવ કના, કેમ છે મારો ભાઈ? મજામાં? તો શું હાલે છે?
પતંગ ચકાવે અને બપોરો.
વગાડો એક. હા, એ
આની ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ, જોયું મિત્રો, એ ભાઈ અમારા વિડીયો રોજ જોવે છે, મજા આવે, છોકરો સારો છે, ડાયો છે. તો કાંઈ વાંધો નહીં. જો આ લોકો પતંગો અમુક લૂંટે છે, અમુક ચગાવે છે, ઓલા બે ભાઈ બંધો સામો જોતું જાય છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવે છે. શું કેવું તારું બીજું કંઈ કેવું? હા એમ હાલો મિત્રો, હમણાં લાઇટ વી ગઈ હતી એટલે અમે છે ને આ બાંધી બાંધીને છે ને આને આને બહુ માર્યો, આને બાંધી દીધો રૂમાલ. જુઓ, રૂમાલ બાંધી બાંધીને છે ને બધાની બધાને બીવડાવતા હતા અમે અહીંયા. હમણાં બધું દેખાય ને અંધારું અંધારું થઈ ગયું હતું, લાઇટ વહી ગઈ હતી. ચલો સામું જો કૂતરો કે કોણ છે ખહુર એમ કહેતું હોય છે મનમાં. તો કાંઈ નહીં, હવે કાઢી નાખીએ છીએ, કારણ કે અંધારું હતું ને એટલે બીવડાવતા હતા છોકરાઓને અમે. તો કાંઈ નહીં, હાલો કાલે છે રવિવાર, તો કાલે આપણે કંઈક શું કાલે શું કાલે કંઈક આપણે કંઈક કહેતો હોય ઓલે મને ભૂલવાડ દીધું, કંઈક કહેતો કાંઈ નહીં. કાલે સન્ડે છે, કાલે કંઈક મોજ કરશું, મોજ કરાવશું તમને. પણ હા કાંઈ નહીં, હાલો આપણે અહીંયા વિડીયોનો વિરામ લઈ લઈએ છીએ. વિડીયો આશા કરું છું કે આજનો વિડીયો સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ તો યાર કરો મારા કલેજા હવે તમે.
કરતા નથી મારા ભાઈ તમે લોકો હવે સબસ્ક્રાઈબ ચેનલને. કેટલી વાર હું તમને રોજ રોજ કહું છું, તમે કોઈક હમણાં સેલિબ્રિટી બહુ મોટા મોટા હોય તો એનો વિડીયો આવે એટલે એ લોકો તમને કહે નહીં તોય તમે તરત ઘંટડી દબાવી ગયો, લાઇક કરી નાખો, આમ કરી નાખો, તેમ કરી નાખો, તરત જ કરી નાખો યાર. તો અમારે જેવાને કંઈક આગળ વધારો, થોડુંક લાઈક કરી નાખજો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ બીજું તો કાંઈ નહીં, તમે સૌ તો અમે સહીએ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.